મોટા કાકાના ઘરે આવી.
મજા છે, મજા.
બધાને ફરીથી આપણે દેશી વિડિયાના બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો બંકો, અત્યારમાં શું કરવાનું બંકા?
મારે અત્યારમાં તો જાવું છે ઓલી ભેંકને.
ચા?
હે, તેલ સોપડવા જાવું છે.
સોપડો ચા ભેહને?
આ શેકડાઈ ના સોપડવું પડે?
એવું છે એમ? સોપડો, સોપડો. શાબાશ. એમ એમ રેડવાનું ના હોય કઈ.
અલા, સોપડો હેરી હાથમાં લઈને તેલ ના કઈ ઓલું કરવાનું. મારે ભેંને હું સોપડો તેલ. હરખી રે. જો આમ સોપડવાનું?
હા, રડે, રડે. હે? હવે ઓલે બચકુડીને સોપડો, ચલો.
બચુડી? બચુડી તો હમણાં તો, હા. એ તેલ સોપડવા દે. શેકડે ચી બાત ના હેરે તારા.
બોલો. અરવિંદ. અરવિંદ.
નથી ના. નથી.
તો આજે આપણે બેસતા વરાને બધાને મળવા જવાનું છે અને ક્યાં ક્યાં મળવા જવાનું છે ને એ તમને હું બતાવી દઉં કે આજે આખું મારું કુટુંબ, બંકા છે જો.
હા.
આજે આખું મારું કુટુંબ તમને બતાવીશ.
હા.
કે તું?
આખો અમે મળવા આવવાના છે અમારા કુટુંબમાં અને અમારો પરિવાર તમને બધાને આજ બતાવી જશે કે આ રહ્યો અમારો આખો પરિવાર અમારો.
અમારું કુટુંબ પણ આખું બતાવશે. પછી લગભગ જવાનું થશે મોહાળમાં. તો મોહાળનો પણ આ વિડીયોની અંદર જે આવશે, આ વિડીયો કન્ટિન્યુ જોજો. અમારું જેટલું કુટુંબ છે એ અમારા કુટુંબમાંથી તમે ચેને ચેને ઓળખો છો, ચેને ચેને નથી ઓળખતા, એ પણ કોમેન્ટ કરજો.
અને મારા પિયરમાં જવાનું થશે તો મારા ભાઈને ને મારા ભાભીને ને બધાને બતાવીશ અને મારા મા બાપે તમે જોજો અને બધાને હું બતાવીશ.
ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા હતા.
હા.
અને હવે જવાનું છે અમારા કુટુંબની અંદર.
હા.
ક્યાં ક્યાં જવાનું છે, શું શું અમે અમારું કુટુંબમાં ચેવડું કુટુંબ છે અને કોણ કોણ છે, તમને બધાને મુલાકાત કરાવવા. તો વિડીયોમાં બન્યા રહેજો. જય બાબારી. તો ફાઇનલી આપણે અમારા નાના કાકાના ઘરે અમે પહોંચી ગયા હતા. એ આ બેઠા એ અમારા કાકા. ચમ ચમ થા?
બસ મજા.
એમ ને? રામ રામ. કઈ કેવું છે?
કશું કહેવું નથી, મજા.
મજા કરો એમ ને? તો અમારે કાચી પણ હતા ક્યાંક શીખર ક્યાં છે? ક્યાં ક્યાં? આરે અમારે કાકી. રેડી છે ને કાચી?
હા, શાંતિ.
એમ ને? ચેવી જિંદગી અડે? મોજે દરિયા?
મોજ, મોજ.
બસ તાર. બંકા કાંઈ તમારે? બંકો પણ નહીં બોલે છે કે લાજ કાઢીને બેઠા. તો ફાઇનલી આપણે અમારા મોટા કાકાના ઘરે આવી ગયા છે. આ ઊભા અમારા કાકો. ચમ ચમ થયા?
અરે મજા છે, મજા.
એમ ને?
હા.
ઓલા બેઠા એ અમારા કાચી. આ તો બંકો છે. રેડ? કાંઈ કેવું કાચી? ફાઇનલી તો હવે આપણે બધેથી મળતા મળતા આપણા ઘરે પહોંચી ગયા છે ને, તો એવા આપણા ખાસ જો મિત્રો મળી ગયા છે. એક આ ભાઈ રહ્યા, એક આ રહ્યા. આપણા ફોલોવર, સબસ્ક્રાઈબર અને મળી ગયા છે. આ ઊભા બંકો. હવે આપણા ઘરે જઈને વાત. રેડી?
તો ચાલો બંકા ઘરે હવે.
હા, ચાલો.
તો આ છે ભાઈ મારે રહેવાનું લોકેશન, જે મારે પપ્પા અને મારે મમ્મી રહે છે ઈ.
ખરાબ છે, લાઈક કરો, ફોલો.
બંકા મત થતો. તો આ રહ્યું હજી અમારે રહેવાનું રહ્યું કે નહીં એ રહ્યું ભાઈ, મકાન બીજું બનાવ્યું નથી. તમારા બધાના આશીર્વાદ હશે તો પણ મકાન બની જશે. રેડી? આ છે અમારે મમ્મી, આ બેઠા અમારે ફાધર. રેડી ને? આ બાજુ પણ તો દેશી ઢોલના તાલે ઢોલે પણ આવી ગયો છે અધૂર. રેડી ને? બે ઢોલ આયા, બે. રેડી ને? બે બે ઢોલ આયા.
આમ વિડીયો બનાવો, આજ બનાવો, હેડો.
इतनी खुशी। બંકાની મોજ ચાલુ છે, બંકો ઢોલે રમેલો છે તો બે ઢોલના તાલે. આ ઢોલીને રાજી કર્યા છે આપણે. રેડી? બસ ભાઈ. તો ફાઇનલી આપણે એક બીજા વિડીયો કોમેડી પહેલા અમે બનાવતા, જે ભાઈ આવી જાય.
અરે પોતે.
અરે, શું નામ હતું?
જીવણદી.
રીવણદી. ઊંડા ઉતરીને તમે જોશો એટલે અમારી ચેનલ આખી ફેંચ દો, તમને ઊંડા ઉતરશો એટલે મારી વિડીયો જોવા મળશે, જીવણદીનો, બંકાનો ને મારો. રેડી? કઈ બોલવાનું?
હવે તો એમ કહો છો કે આપણે બધા ભાઈને મળી અને હવે ઉપડી ગયા છે ઘરે પાછા. અને હવે ઘરે જઈને તમારે અમે શું કામ કરવા એ બતાવી જઈશું. જો અમે હવે હવારાના નહેર્યા તો ફરવા આજ તો રાયણી હારી કરી છે અને હવારાના નહેર્યા હતા, તાર હવે ઘરે આવ્યા છે. અને પોતી તો શીખર શું થાચા છે એવા, જો બેસી જ ગયા છે આવતા પેલી. થાક લાગ્યો તમને આજ?
દુખે.
ઓ, કદાચ આ તો આપણે એટલા સુધી ફરવા જતા ને કદાચ શેટા જવો તો, શેટા જવો તો ફરવા. હા, તો હવે તો બેહવું નથી અને ધંધે લાજી તા સાના માના. હા.